જો લગ્નના કપડાં હતા, લાટ બધા હતા, કેટલા. આપણે સાંજ પડી ગઈ છે હવે ને રોટલી બનાવવાનું કામ હાલે છે.
માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે 4:30, આપણે ઉઠી ગયા છીએ અને અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. કેમ કે આપણે ગયા હતા લગ્નમાં, તો ઠાકોરો તો હોય જ, તો ઠાકટાન લગી ઉતારતા હતા. તો બસ અત્યારે ઉઠી અને બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
સોડા પીવાનું હાલે છે ભાઈ.
પોતે સમૂહ લગ્નમાં જઈએ એવા કા સારું સારું. હે
ડીજે આવ્યું તું, ડીજે હતું ને ભાઈ? ડિસ્કો કરતો, કેમ ડિસ્કો કરતો? ડિસ્કો કર્યો તે તો
સોડા પીવાનું કામકાજ હાલે.
સોડા પીવે એનો જવાબ દે. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. જો આપણે સમૂહ લગ્નમાં ગયા હતા અને અત્યારે આવતા રહ્યા છીએ, હાંજક થઈ ગઈ છે. 2 દિવસ લગ્નમાં હતા અને હવે ઘરે આપણે આવી ગયા છીએ. જો લગ્નના કપડાં હતા, લાટ બધા હતા, કેટલા બધા હતા કપડાં. હકેલવાનું કામ હાલે છે.
બદલાવે બદલાવે ને ધોયા બધાય મેં, અને બદલાવ્યા ત્રણ ત્રણ જોડ તમે, ધોવા પડ્યા મારે.
અમે થોડા કીધા હતા,
કેટલા છે જો તો, જોવો તો માપ જ નથી.
બહુ ઝાઝા હતા કપડાં ધોઈને હવે અત્યારે હકેલે છે,
કબાટમાં મેકી દે.
પછી કબાટમાં ફિટ થઈ જાય હરખાથી. મારે આ ભાઈ તો કંઈ ઠાકતા જ નથી.
નહીં હો, હસોડું નહીં, ઠાકવાનું જ નહીં એને.
સવારમાં આવીને સૂઈ ગયો તો 5 વાગ્યે ઉઠ્યો છે. જો શું કે છે, તાવ આવ્યો હતો, તાવ આવ્યો હતો પણ હજી ઉધરા ચાલુ છે. પેપ્સી બહુ નડે છે કેમ ભાઈ? આપણે સાંજ પડી ગઈ છે હવે ને રોટલી બનાવવાનું કામ હાલે છે. જો 2 ત્રણ બનાવી.
જમવાનો ટાઈમ થતો આવે છે ને,
દક્ષુભાઈ જો શું કરો છો ભાઈ?
હાંડિયો બનાવે છે
હે હાંડીઓ બનાવીશો?
લોટ.
હાંડીઓ બનાવે છે, જોયું, લોટમાંથી હાંડીઓ બનાવે છે. અમારે અહીં રોટલી કરે છે, તો હવે જમવાની તૈયારીઓ છે. હજી શાક બનાવવાનું બાકી છે. હજી તો અંધારું તો કાંઈ થયું નથી. હા,
જમી લીધું છે ને દક્ષુણ પપ્પા શું કરે છે?
અમે હુવાના પર્યાણ કરી છીએ હવે. હવે સુઈ જવાનું છે.
હું આનું દક્ષુભાઈ ને
કેમ ભાઈ? જો દક્ષુભાઈ કેમ હુતા છે? અમે હુઈ જાય છીએ. ગુડ નાઇટ બધાને કે તો ભાઈ. અમે જો હવે જમીન પછી નેવરા થઈ ગયા છીએ ને હવે હુવાના પર્યાણ કરીએ છીએ, તો હવે સુઈ જાય.
ભાઈ તમારે કઈ કહેવાનું છે? ઓ
પંખો ફરે છે.
દવા પીધી હમણાં.
આજે તો હાવ થાકી ગયા. ગામમાં ગયા હતા.
દવા પીને ઢાંકણા એમને મેકી દીધા, મારે હરખા કરવાના.
તમારે હવારે ધોઈ નાખવાનું, તો હવારે કારખાને વયો જાય. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી. અને જો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અમારી ચેનલ કરી લેજો. જય માતાજી બધાને, આવજો.